નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર ત્રણ કરોમીની વાત કરવાના છીએ. તો મિત્રો, જે આપણે બીજા સત્રની અંદર ધોરણ છ વિષય સંસ્કૃતનું પાઠ નંબર ત્રણ કરોમી છે, એનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પણ દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, તે પણ તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ સત્ર બે, ધોરણ છ, વિષય સંસ્કૃત, પાઠ નંબર ત્રણ કરોમી. પ્રશ્ન પેલો છે, નીચે લખેલા વાક્યોનું અનુલેખન કરો. મિત્રો, અનુલેખન એટલે અહીંયા જે વાક્ય આપ્યું છે એ તમારે નીચે સુંદર અક્ષરે લખવાનું છે. તો પેલું વાક્ય છે અહમ પાઠશાલા ગચ્છામી, તો નીચે તમારે સુંદર અક્ષરે લખવાનું છે અહમ પાઠશાલા ગચ્છામી. ત્યાર પછી બીજું વાક્ય છે અહમ અભ્યાસ કરોમી, તો તમારે સુંદર અક્ષરે જોઈ જોઈ અને નીચે લખવાનું છે. અનુલેખન એટલે ઉપરનું વાક્ય છે એ સરસ મજાના અક્ષરે નીચે લખવાનું છે. તો આ રીતના દસે દસ વાક્ય તમારે જોઈ અને સરસ મજાના અક્ષરે લખવાનું છે. અહમ પુસ્તકાલયમ ગચ્છામી, અહમ ક્રીડામી. તો આ રીતના તમારે વાક્ય અહીંયા લખવાના છે. આ રીતના દસે દસ અનુલેખન કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન બે આવે છે, કોષ્ટકમાં લખેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો અહીંયા કોષ્ટકમાં આપ્યું છે અહમ પહેલા ખાનામાં, ત્યાર પછી ક્રીડામ, પ્રાર્થના ગીત, ભોજન, મિત્ર, ચિત્ર, જલ, પત્ર, આ રીતનું લખ્યું છે. ત્યાર પછીની ક્રિયા લખી છે પશ્યામી, પીબામી, ગચ્છામી, લિખામી, ગયામી, ખાદામી, સ્મરામી. તો આ રીતની ક્રિયાઓ છે એ લખવાની છે. તો આ મુજબ તમારે વાક્ય બનાવવાના છે. ઉદાહરણ મુજબ અહમ ક્રીડાંગમ ગચ્છામી, અહમ પ્રાર્થના ગીત ગાયામી, અહમ ભોજન ખાદામી, અહમ મિત્ર સ્મરામી, અહમ ચિત્ર પશ્યામી, અહમ જલમ પીબામી, અહમ પત્ર લિખામી. આ રીતના તમારે વાક્ય લખવાના છે. ત્યાર પછી ચિત્રના આધારે ક્રિયાપદ લખો. તો અહીંયા ગાવાની ક્રિયા આવે છે, તો અહીંયા ગાયતી, બરાબર. તો અહીંયા તમારે ક્રિયા લખવાની છે ગાયતી, ચિત્ર જોઈને ક્રિયા લખવાની છે. ત્યાર પછી આ ચિત્ર છે તો ક્રીડાતી, ક્રીડાતી એટલે રમત રમવી. ત્યાર પછીનું ત્રીજું ચિત્ર છે નૃત્ય, નૃત્ય કરોતી એટલે નૃત્ય કરવું, ડાન્સ કરવો.
ત્યાર પછીનું ચિત્ર છે તરવાનું, તો તરવાને કહેવાય તેરતી. ત્યાર પછી ઘોડો દોડે છે એવું ચિત્ર છે. ઘોડાનું ચિત્ર નહીં પણ ઘોડો દોડવાની ક્રિયા કરે છે, દોડવાની ક્રિયાને કહેવાય ધાવતી. ત્યાર પછી અહીંયા જે છોકરી છે એ બુક વાંચે છે, એટલે કે ભણવાનું કરે છે, એટલે અભ્યાસ કરોતી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ચાર આવે છે, તમારા શિક્ષક બોલે તે પ્રમાણે શ્રુતલેખન કરો. તો અહીંયા તમારે મિત્રો તમારે શિક્ષક સંસ્કૃતના વાક્ય બોલશે અને એ તમારે અહીંયા તમારી બુકમાં લખવાના છે. ત્યાર પછી અહીંયા તમને ગમતા કોઈ પણ બે ક્રિયાપદના ચિત્ર બનાવો. તો અહીંયા તમારે ક્રિયાપદના આ રીતના ચિત્રો બનાવવાના છે. અહીંયા પહેલું ચિત્ર આ રીતનું, ત્યાર પછી અહીંયા બીજું ચિત્ર આ રીતનું બનાવવાનું છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.